ડાલા માથા હો, બાકી બાકાજી.
જાવો ને હવે.
જોઈ શકો છો આ બધું.
પીછે દેખો, પીછે.
જોઈ શકો છો આ બધા બંદરની રમત.
ઘાવર ઘાવર છે ઈ, ઘાવર.
ચાલ ભાઈ, શું છે ભાઈ? આને કહેવાય બાર સિંગા.
નામ બાર સિંગા હશે.
છે બહુ દૂરથી પણ દેખાય નહીં. આપણે ઝૂમ કરીને એકવાર જોઈ લઈએ.
એનું નામ બાર સિંગા હશે.
બહાર દેખાતો નથી કા? પ્રાણી સંગ્રહાલયમાં.
હવે બધા અમે બહાર નીકળી રહ્યા છીએ.
હરણિયા જ હતા.
મેન કલાકાર આવે છે. અહીંયા કેન્ટીન છે, નાસ્તો બાકી જ્યુસ ને એવું મળે છે, કોલ્ડ ડ્રિંક્સ વગેરે, સિંગ નાસ્તો, બટેકા ભૂંગળા બધું પણ છે. અહીંયા કેન્ટીન છે, નાસ્તો કરવો હોય તો અહીંયા બેસી જવાનું. અહીંયા ઠંડુ પાણી પીવાનું મળે છે, ફિલ્ટરનું છે. મજા આવે તો પી લેવાનું હો ભાઈ, પાણી ઠંડુ છે, મજા આવે તો પી લેવાનું.
પાણી ઠંડુ છે.
ફૂલ ઠંડુ, કાશ્મીરી બાપુનું, ગિરનારનું છે પાણી. તો મિત્રો, તો મિત્રો અહીંયા ડાયનોસર આવી ગયો છે, તો જોઈ શકો છો તમે, બહુ ખતરનાક છે છોટું.
આ બાજુ લઈ જે ભાણા.
આના કાંઈ નથી મામા, છે કાંઈ? અરે હા મિત્રો, જોઈ શકો છો સામે.
આવું છે ભાઈ?
શામૃગ છે, નાના નાના.
આ બિચારા હશે ક્યાં કોના?
હમ? અહીંના જ છે.
અહીંના છે તો વાંધો નહીં, નકર એને બિચારાને.
મામા, મોજ આવી ગયા?
હા, બહુ મોજ આવી.
વાંધો.
બોલાય, કાગડો બોલાય. એની જો આમ કાગડો વાળાની ઉપર શું કરે?
એ ઓલો ખાતો હોય ઉપર ઉપર કે ઈ તો એવું હોય કે નહીં?
ચાલો મિત્રો, વળવાંગડા વિપુલભાઈના ભાઈબંધો છે બધા ઉપર. આપણે અત્યારે નથી જવું, આપણે જે કામ કરી છે એ કરી.
કરો ને તો કરો.
તો ફોટોમાં આ ફોટોગ્રાફી માટે મસ્ત લોકેશન છે મામા, એક નંબર. ઉપર આમ જોરદાર છે લોકેશન. તો એક્ઝિટ તરફ આપણે પહોંચી ગયા છીએ. અને મધ બધ વગેરે મળે છે બધું. મધ બધ લેવું તો ચૂર્ણ જોઈ લો મિત્રો. મિત્રો, આપણું કામ પતી ગયું છે હવે.